નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ત્રણ ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો અમારા ગમતા હોય તો વિડીયોને ખાસ કરી લાઇક કરો. હવે દરેક ગાયની વાત કરશું. પહેલા નંબરમાં ગાય જે છે વેચવાની છે, એકદમ તાજી વિવાયેલી છે. નવથી દસ લીટર ટાઈમે દૂધ કરવાની કેપેસિટીવાળી આ ગાય વેચવાની છે. ઘરાઉ છે, કોઈને લેવી હોય તો લઈ શકે છે. એમનો કોન્ટેક્ટ નંબર અને સરનામું આપવામાં આવેલું છે, સાથે અંદાજિત કિંમત પણ મૂકવામાં આવેલી છે. ગાય જોઈ લેજો, ગાય તમને પસંદ આવે, ખરીદવા જેવી લાગે તો એકદમ તાજી વિવાયેલી લાઈવ વિડીયોમાં બતાવેલી છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે અંદર મૂકેલું છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય, ગાય ભેંસ ક્વોલિટીવાળી હોય તો અમારી ચેનલમાં તમે મૂકી શકો છો. કિંમત તમારી વ્યાજબી હશે, વ્યવસ્થિત હશે તો અમે એને યુટ્યુબમાં ટૂંક સમયમાં મૂકી આપીશું. ગાય જો પસંદ આવે તો ગાય વેચવાની છે. ગાયની કિંમત મૂકવામાં આવેલી છે સાઠ હજાર રૂપિયા અને ગાયનું સરનામું છે, ગામ છે સાવિયાણા, તાલુકો છે ડીસા, જિલ્લો છે બનાસકાંઠા. સાઠ હજાર રૂપિયા કિંમત અંદાજિત મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. એના પછી એક આ ગાય વેચવાની છે. પહેલાં વેતરની છે, વિવાઈ ગઈ છે, પંદર દિવસ થયા છે, ચારેક લીટર દૂધ હાજરમાં છે, હજુ દૂધ વધારે કરશે. સારી નસલની, સારી બ્રીડની આ ગાય છે. જો તમને પસંદ આવતી હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. ચેનલ ઉપર નવા છો, ચેનલ પહેલી વાર જુઓ તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને ખાસ કરીને લાઇક કરો. અને તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો યુટ્યુબનો નંબર આપેલો છે, એની ઉપર મોકલી શકો છો. ગાય આખી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પાંત્રીસ હજાર રૂપિયા કિંમત ગાયની મૂકવામાં આવેલી છે. ગામ છે ખાસ, તાલુકો છે બોટાદ, જિલ્લો છે બોટાદ, કિંમત છે પાંત્રીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી એક આ ગાય વેચવાની છે, જ્યાં વિવાહની તૈયારી ઉપર છે, ત્રીજા વેતરમાં છે. તમે જોઈ શકો છો, હાઇટ બોડીમાં બહુ વ્યવસ્થિત સર અને દૂધ આપવાની કેપેસિટીવાળી આ ગાય છે. અડતાળીસ હજાર રૂપિયા કિંમત ગાયની મૂકવામાં આવેલી છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. એકદમ તંદુરસ્ત અને સારામાં સારી, ઘરે દોવા માટે પણ વ્યવસ્થિત સર. જો તમારે ખરીદવી હોય તો ગામ છે રણોદ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ, કિંમત અડતાળીસ હજાર રૂપિયા. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની પર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો અને સરનામું લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું.